નમસ્કાર મિત્રો, આ ખેતીની વાતો ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના બધા ખેડૂત મિત્રોએ જોવાનો છે ને ગુજરાતના છેવાડાના ગામના ખેડૂતો સુધી પહોંચાડવાનો છે, જેથી બધા ખેડૂત મિત્રો જાગૃત બની શકે. તો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગઢડા માર્કેટ યાર્ડનો છે ને આ માર્કેટ યાર્ડમાં ખેડૂતના માલમાં વજન કાંટામાંથી વજન ચોરી કરતા ગઢડા માર્કેટ યાર્ડના કર્મચારીઓ પકડાયા છે. એ કેવી રીતે છેતરપિંડી કરી રહ્યા છે કે એ લોકો આખી ગાડી હોય કે રિક્ષા હોય કે ટ્રેક્ટર હોય કે અન્ય કોઈ વાહન હોય, એ એનો વજન કરે છે ને એ કાંટામાંથી ખાલી વાહનનો વજન હોય એટલો જ બતાવે છે, ખેડૂતોના માલનો વજન બતાવતો નથી. તો ખેડૂત મિત્રો, ત્યારબાદ ખેડૂતને ખબર પડતા એ માર્કેટ યાર્ડની ઓફિસે ફરિયાદ કરવા જતા હોય તો પણ એ ઓફિસે કોઈ જવાબ આપતું નથી અને ખેડૂત મિત્રને અહીંયાથી અહીંયા ભટકવાનું રહે છે. તો ખેડૂત મિત્રો, આવા લોકો ખેડૂતને આગળ આવવા દેતા નથી. આપણને આશા હોય છે કે આપણો માલ યાર્ડમાં વેચવા જઈએ તો ભાવ સારો મળે, પણ આવા લોકો ખેડૂતને મારવા ઊભા થયા છે. તો મિત્રો, આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી સરકાર સુધી પહોંચી શકે અને આપણા ખેડૂત મિત્રોને ન્યાય મળી શકે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં તમને કેવી રીતે ખેડૂતોને છેતરે છે એ વિડીયોના માધ્યમથી તમને બતાવવાનો છું. તો વિડીયો શરૂ કરીએ તેના પહેલાં આ ખેતીની વાતો ચેનલમાં જોડાવાનું બાકી હોય તો નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો બધા ખેડૂત મિત્રોને વધારેમાં વધારે શેર કરજો અને બધાને બતાવજો, જેથી ખેડૂત મિત્રો છેતરાય નહીં અને આપણે જાગૃત બનીએ. તો ખેડૂત મિત્રો, હવે વિડીયોને આપણે શરૂ કરીએ.
ગઢડા તાલુકાનું કૌભાંડી માર્કેટિંગ યાર્ડ, અને કૌભાંડી એટલા માટે કે અહીંયા કરવામાં આવી છે ખેડૂતો સાથે છેતરપિંડી. અને જો ભાઈ, ગઢડા માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે બી તમારું કોઈ માલ સામાન તમે દેવા આવો ને, તો બે વાર પહેલાં બહારના વજન કાંટાથી વજન કરાવી લેજો, કારણ કે અહીંયા દસ દસ મણનો વજન જે છે એ માઇનસમાં જાય છે.
તમારું નામ અને ગામનું નામ?
મારું નામ યોગરાજસિંહ ચંદુભા ગોહિલ, ગામ અલમપર. આજે મારો કપાસ મારો ભાગ્યો લઈને આવ્યો છે, ટ્રેક્ટર લઈને. એમાં આ સમસ્યા થઈ. આ વારંવાર સમસ્યા બને છે યાર્ડની અંદર. તો યાર્ડના જે કાંઈ પ્રતિનિધિઓ જે કાંઈ હોય એને આનો સમસ્યાનો ઉકેલ કરવો જોઈએ વહેલી તકે. આ એકવાર બંધ થયો કાંટો, આવું ખેડૂતનો કપાસની નુકસાન થયું, આ પહેલી વાર નથી. મને એવું સાંભળવા મળ્યું છે કે આ ત્રણ ત્રણ ચાર ચાર દીએ ત્રણ ત્રણ દીએ આ સમસ્યાનો ઉકેલ હોય છે, સમસ્યાની પરિસ્થિતિ હોય છે, કોઈ ઉકેલ આવતો નથી. ખેડૂત તો આમથી આમ આટા મારે, કોઈ જવાબ દેવા વાળું કોઈ એવો વ્યક્તિ, અધિકારી કે કોઈ એનો પ્રતિનિધિ કોઈ હાજર નથી. ઓફિસમાં જાઓ નામ એટલે ખેડૂતને ગમે ત્યાં આટા મારવાના, ખેડૂતને રખડવાનું, ખેડૂતને ભાઈ સાહેબ બાપા કરવાના. આવી પરિસ્થિતિ ગઢડા માર્કેટિંગ યાર્ડની હાલ જોવા મળી રહી છે.
આગામી સમયમાં આવો પ્રશ્ન ન બને તે માટે તમારે શું માંગ છે?
ખેડૂતો એક થઈ, સંગઠિત થઈ અને આની માટે લડવું પડશે, નહીતર ખેડૂતનો કપાસ જેના ચાર ચાર મણ કપાસ હતો એનો વજન જ ટેમ્પાનો બતાવે છે. જે દસ મણ કપાસ લઈને આવ્યા હતા એને પાંચ મણ કપાસ બતાવે છે. ટૂંકમાં વાહનનું વજન જ એટલું બતાવે તો કપા તો છે જ નહીં, ખાલી કાંટો ઈ થાય છે ને ભરેલો કાંટો ઈ થાય છે. તો આવી સમસ્યા છે. એક ચિત્રાઓના છે, લઈને આવ્યા છે કપાસ, ચોત્રીસ મણ કપાસ છે, ચોવીસ મણ બતાવે છે, દસ મણ કપાસ ગયો ક્યાં? વાહન ખાલી કર્યું તો તો એને ખાલી ખાલીનું એનું વજન બતાવે છે, તો એનો દસ મણનો ઘટ. તો અત્યારે આ મોંઘવારીના ભાવમાં ખેડૂતને માર પડી રહ્યો છે. આનું વહેલી તકે સરકારે નિરાકરણ કરવું જોઈએ, ખેડૂત સામું જોવું જોઈએ. આ માર્કેટિંગ યાર્ડની તાનાશાહી કહેવાય. જો કાંટો વારંવાર બગડે તો આજે નથી બગડ્યો એવું નથી, આની પહેલા બે દિવસ
તો જોયું ને મિત્રો, આ છે પરિસ્થિતિ ગઢડા માર્કેટિંગ યાર્ડની. અને હજુ પણ તમને કોઈ અપેક્ષા હોય કે અહીંયાથી અમને ન્યાય મળશે તો હાવ ભૂલી જજો, કારણ કે અહીંયા તો અંધરી નગરી ને ગંડુ રાજા, ભાજપ સરકાર અને આ બધા રાજા વાંજા ને વાંદરા.
શું થયું છે? હે, માર્કેટ યાર્ડમાં વજનમાં ફેર છે, ઘટાડો આવે છે વજનમાં. હે, તો માર્કેટિંગ યાર્ડમાં વજન કપામાં ઘટાડો આવ્યો છે. આ ખેડૂએ બધા ઊભું રાખી દીધું છે.